જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપ સૌ લોકોમાંથી ઘણા બહેનોએ અમને એવો પ્રશ્ન કર્યો હતો કે રાંધણ છઠની રાત્રે રસોઈ કરી લીધા પછી ચૂલો કેવી રીતે ઠારવાનો હોય, શીતળા માતાની કેવી રીતે પૂજા થાય, શું તેની વિધિ છે, તે અમને લાઈવ વિડીયો દ્વારા માહિતી આપો. તો આપ સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ. આ વિડીયોમાં હું આપને સમજાવીશ, સાથે જ વિડીયોમાં બતાવીશ કે કેવી રીતે ચૂલો ઠારવાના હોય છે, તેની શું સંપૂર્ણ સાચી વિધિ છે. તો આ પૂજા વિધિમાં સૌપ્રથમ આપણે કઈ સામગ્રીની જરૂર પડશે તેના વિશે વાત કરી લઈ, ત્યાર પછી આપણે પૂજા વિધિની શરૂઆત કરીશું. તો આ પૂજા વિધિમાં આપણે થોડા ફૂલ જોશે, આંબાના પાન, નાગલા ચુંદડી, કંકુ, શીતળા માતાનો ફોટો હોય તો ફોટો અથવા ન હોય તો પણ ચાલશે, માતાજીને ધરાવવાનો પ્રસાદ અથવા આપે જે ઠંડુ બનાવ્યું હોય તે લઈ શકાય છે. તો માત્ર આ 3થી 4 વસ્તુથી જ આ પૂજા વિધિ કરવામાં આવે છે, એટલે એકદમ સરળ પૂજા વિધિ છે. હું આપને એકવાર બતાવીશ એટલે આપને જરૂર સમજાઈ જશે. તો આ પૂજા વિધિ આપણા ઘરના રસોઈ સ્થાનમાં કરવાની હોય છે કે જ્યાં આપણે નિત્ય રસોઈ કરતા હોય, આપણે જે ચૂલા ઉપર રસોઈ કરતા હોય તે ચૂલાની પૂજા કરવાની હોય છે. તો સૌપ્રથમ આપણો જે ચૂલો હોય તો તેને એકદમ સાફ કરી નાખવાનો, ધોઈ નાખવાનો. ત્યાર પછી તેના ઉપર શીતળા માતાનો ફોટો રાખવાનો. સૌપ્રથમ આ ચૂલા ઉપર એક દીપક પ્રગટાવવાનો, કેમ કે જો અગ્નિની સાક્ષીમાં પૂજા થાય તો તે આપણી પૂજા ફળે છે. તો અહીંયા આપણે સૌપ્રથમ દીપક કરી લીધો છે. હવે આપણે શીતળા માતાની પૂજા કરીશું, તેમને કંકુ ચાંદલો ચોખા કરીશું, એમને નાગલા ચુંદડી ઓઢાડીશું. હવે અહીંયા આપણે આંબાના પાન લીધેલા છે. આ આંબાના પાન ઉપર કંકુનો ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, એટલે કે આંબાના પાનની પૂજા કરીને તેને આપણા જે ગેસના બર્નર હોય તેમાં રાખવાના. અહીંયા આપણે 3 ગેસ બર્નર છે એટલે ત્રણે ત્રણમાં રાખ્યા છે, અથવા તો આપ એકમાં પણ રાખી શકો છો. ત્યાર પછી આપે જે નાગલા ચુંદડી બનાવ્યા હોય તે જે ગેસ બર્નર હોય તેની ફરતે રાખવાના, એટલે કે આપણે તેમની પૂજા કરીએ છીએ. જેવી રીતે આપણે કોઈ માતાજીને નાગલા ચુંદડી ઓઢાડીએ છીએ, પહેરાવીએ છીએ, તેવી જ રીતે આ ગેસ છે કે જેના ઉપર આપણે નિત્ય રસોઈ બનાવીએ છીએ, ભોજન બનાવીએ છીએ, તો તેને પણ એ જ રીતે એ ભાવથી કે જે રીતે માતાજીને પહેરાવતા હોય એ જ ભાવથી તેમને પણ નાગલા ચુંદડી પહેરાવવાના. ત્યાર પછી આપે જે પુષ્પ લીધા હોય, ફૂલ લીધા હોય તેને શીતળા માતાના ચરણોમાં રાખવાના અને અન્ય પુષ્પો જે આપણા ગેસના બર્નર હોય ત્યાં રાખવાના. કેમ કે આજે આપણે તેમની એ જ રીતે પૂજા કરીએ છીએ કે જેવી રીતે આપણે ભગવાનની પૂજા કરતા હોય.
હવે કોઈ પણ પૂજા હોય તો તેમાં આપણે શુભ ચિહ્ન કરીએ છીએ કે જેમાં આપણે અહીંયા સ્વસ્તિકનું ચિહ્ન કરેલું છે, સાથે જ ત્રિશૂલનું ચિહ્ન પણ કરેલું છે કે જે માતાજીનું પ્રતીક મનાય છે. તો આટલું કરી લીધા પછી જો આપે કાંઈ ઠંડુ રાંધ્યું હોય તો તે માતાજીના ચરણોમાં અર્પણ કરવાનું, માતાજીને ધરાવવાનું, અથવા તો આપ મીઠાઈ પણ માતાજીને ધરાવી શકો છો. અહીંયા આપણે માતાજીને મીઠાઈ અર્પણ કરી છે, સાથે જ સૂકો પ્રસાદ ધરાવ્યો છે. અને જો આપને ફ્રૂટ ધરાવવું હોય તો આપ ફ્રૂટ પણ ધરાવી શકો છો. દૂધ ધરાવી શકાય છે, દૂધની વાનગી ધરાવી શકાય છે, અથવા થેપલા, પૂરી, શાક અથવા જે કોઈ ફરસાણ બનાવી હોય તે પણ માતાજીને અર્પણ કરી શકાય છે. કોઈ પણ વસ્તુ એવી નથી કે જે શીતળા માતાને અર્પણ ન થાય. તો હવે આ રીતે આટલી પૂજા વિધિ કરી લીધા પછી હવે આપણે શીતળા માતાની તથા ચૂલાની આપણે આરતી કરીશું. પૂજા કર્યા બાદ આરતી કરવી ફરજિયાત છે, અન્યથા પૂજાનું ફળ મળતું નથી. તો હવે આપણે અહીંયા એક સરસ મજાની આરતીની થાળી તૈયાર કરી છે કે જેના પર એક દીપક પ્રગટાવ્યો છે. તે દીવાથી આપણે માતાજીની આરતી તથા ચૂલાની આરતી કરીશું. જો શીતળા માતાની આરતી ગાતા આવડે તો ગાવાની, અન્યથા બાજુમાં ઘંટી વગાડતા વગાડતા પણ શીતળા માતાની તથા ચૂલાની આરતી કરી શકાય છે. આરતી કરી લીધા પછી આરતીને ધારાવાળી આપી માતાજીને અને ચૂલાને આરતી આપવાની, આપણે પણ આરતી લેવાની અને શીતળા માતાને પ્રાર્થના કરવાની કે હે શીતળામાં, આજના દિવસે મેં કાંઈ જે ઠંડુ રાંધ્યું છે તેમાં આપ ભોજન કરજો, અમારો પ્રસાદ ગ્રહણ કરજો અને અમને ધન ધાન્યના આશીર્વાદ આપજો. અમારા ઘરમાં ક્યારેય ધન ખૂટે નહીં. તમે અમને આટલું આપ્યું છે તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે શીતળા માતાને પ્રાર્થના કરી લીધા પછી આજનો આખો દિવસ આ જ રીતે આ ચૂલા ઉપર તમામ વસ્તુઓ રાખવાની અને ત્યાર પછી બીજા દિવસે આ પ્રસાદી લઈ ગાયને ખવડાવી દેવાની. શીતળા માતાનો ફોટો જો આપ પૂજા સ્થાનમાં રાખતા હોય તો ત્યાં પણ રાખી શકો છો અથવા આપના ઘરમાં બીજી જગ્યાએ પણ રાખી શકાય છે. તો આ રીતે રાંધણ છઠની રાત્રે આ રીતે ચૂલાની પૂજા કરવાની હોય છે અને શીતળા સાતમનો આખો દિવસ આ જ રીતે આ બધી વસ્તુઓ રાખવાની હોય છે. જ્યારે આપ જમવા બેસો ત્યારે માતાજી સમક્ષ દીવો અવશ્ય પ્રગટાવો. ઘણી બહેનો આ વ્રતમાં એકટાણું પણ કરે છે. ઘણા લોકો બંને ટાઈમ ઠંડુ ખાતા હોય છે. તો આપને ત્યાં જે રીતે આ વ્રત થતું હોય તે રીતે કરી શકાય છે. બીજું, આ વ્રતમાં કોઈ ખાસ ધ્યાન રાખવાની વાત છે નહીં. જે વસ્તુ આ વ્રતમાં કરવાની છે, વ્રત કરવાનું હતું તેના વિશે સંપૂર્ણ માહિતી આપી દીધી છે. જો આ ઉપરાંત આપને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અમારો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ આપ અમને મેસેજ કરી શકો છો. અને જ્યારે આપ મેસેજ કરો છો ત્યારે આપને અમારા ગ્રુપની લિંક મોકલવામાં આવશે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરીએ છીએ. સાથે જ અમે યુટ્યુબમાં જે પણ કોઈ નવા વિડીયો મૂકીએ છીએ તેની લિંક પણ આપને ત્યાં જ મળી જશે.
કે જેથી કરીને આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો આશા છે કે આ વિડીયો આપ સૌ લોકોને પસંદ આવ્યો હશે. સાથે જ આપને હવે રાંધણ છઠની પૂજા વિધિ કેવી રીતે કરવી તેની પણ જાણકારી મળી ગઈ હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો કે જે લોકો રાંધણ છઠની પૂજા વિધિ કરતા હોય. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.